પ્રશ્ન 1. કયા દેશમાં કપડા પર છાપું છપાય છે? A France, B Spain, C Iceland, D Norway. સાચો જવાબ છે ઓપ્શન બી સ્પેન. પ્રશ્ન 2. દહીં સાથે શું ખાવાથી માનવીનું મૃત્યુ થઈ શકે છે? એ કેળું, બી ચા, સી માછલી, ડી ઘી. સાચો જવાબ છે ઓપ્શન સી માછલી. મિત્રો, આયુર્વેદમાં દહીં અને માછલી એકસાથે ખાવું નુકસાનકારક છે, કેમ કે દહીં ઠંડુ અને માછલી ગરમ છે. આથી પાચનમાં તકલીફ, ચામડીની સમસ્યા કે ઝેરી અસર થઈ શકે છે, જે ભાગ્યે જ મૃત્યુનું કારણ બની શકે. પ્રશ્ન 3. ઊંટનું સરેરાશ આયુષ્ય કેટલું હોય છે? એ 25 વર્ષ, બી 30 વર્ષ, સી 22 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન ડી 20 વર્ષ. પ્રશ્ન 4. સ્ટેચ્યુ ઓફ યુનિટી કયા રાજ્યમાં આવેલી છે? A Gujarat, B Punjab, C Agra, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન અ ગુજરાત. પ્રશ્ન 5. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ શું હતું? એ Akash, B Shyam, C Rahul, D Aditya. સાચો જવાબ છે ઓપ્શન સી રાહુલ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ. પ્રશ્ન 6. રણનો જહાજ કોને કહે છે? એ ઘોડો, બી ભેંસ, સી જીરાફ, ડી ઊંટ. સાચો જવાબ છે ઓપ્શન ડી ઊંટ. પ્રશ્ન 7. કયા રાજ્યમાં સૌથી વધુ શિક્ષિત લોકો રહે છે? A Gujarat, B Kerala, C Punjab, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી કેરળ. પ્રશ્ન 8. કાગડોનું આયુષ્ય કેટલા વર્ષ હોય છે? એ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 8 વર્ષ, ડી 5 વર્ષ.
સાચો જવાબ છે ઓપ્શન ડી 5 વર્ષ. પ્રશ્ન 9. આગળ કૂવો પાછળ ખાઈ મુહાવરાનો અર્થ શું થાય? એ દ્વિધામાં હોવું, બી અહીં અહીંની વાતો કરવી, સી ખાદ્ય સામગ્રીનો અભાવ, ડી ચારે તરફથી મુશ્કેલીમાં હોવું. સાચો જવાબ છે ઓપ્શન ડી ચારે તરફથી મુશ્કેલીમાં હોવું. પ્રશ્ન 10. માનવ મગજ કેટલા વર્ષ સુધી વધે છે? એ 40 વર્ષ, બી 12 વર્ષ, સી 18 વર્ષ, ડી 25 વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન અ 40 વર્ષ. પ્રશ્ન 11. દોડ્યા પછી કેટલા સમયમાં પાણી પીવું જોઈએ? એ 1 કલાક, બી 2 કલાક, સી 15 મિનિટ, ડી 20 મિનિટ. સાચો જવાબ છે ઓપ્શન ડી 20 મિનિટ. પ્રશ્ન 12. કબૂતર કઈ વસ્તુનું પ્રતીક છે? એ ક્રાંતિ, બી ખતરો, સી સંદેશ લાવનાર, ડી શાંતિ. સાચો જવાબ છે ઓપ્શન ડી શાંતિ. પ્રશ્ન 13. કુતુબ મિનાર કયા શહેરમાં આવેલી છે? A Agra, B Delhi, C Gujarat, D Rajasthan. સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી. પ્રશ્ન 14. કઈ પંખી પોતાનો રંગ બદલે છે? એ કોયલ, બી મરઘી, સી બુલબુલ, ડી કમોલિયા. સાચો જવાબ છે ઓપ્શન ડી કમોલિયા. પ્રશ્ન 15. કીચડ ઉહાળવું મુહાવરો અર્થ શું થાય? એ ખરાબ દિવસ આવવો, બી ભીંજાઈ જવું, સી અપમાનિત કરવું, ડી ગંદુ કરવું. સાચો જવાબ છે ઓપ્શન સી અપમાનિત કરવું. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ભારતના વડાપ્રધાન કોણ છે? A Rahul Gandhi, B Indira Gandhi, C Narendra Modi, D Arvind Kejriwal.
પ્રશ્ન 17. ભારતના રાષ્ટ્રીય ગાનનું સમયગાળું કેટલું છે? એ 45 second, B 52 second, C 60 second, D 80 second. સાચો જવાબ છે ઓપ્શન બી 52 સેકન્ડ. પ્રશ્ન 18. કયા દેશમાં વજન વધતું ગુનો ગણવામાં આવે છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 19. વાસી મોં પાણી પીવાથી કઈ બીમારીમાં રાહત મળે છે? એ ડાયાબિટીસ, બી કબજિયાત, સી તાવ, ડી પેટદર્દ. સાચો જવાબ છે ઓપ્શન ડી કબજિયાત. પ્રશ્ન 20. સપનાનું શહેર તરીકે કયું શહેર ઓળખાય છે? A Mumbai, B Punjab, C Delhi, D Jammu Kashmir. સાચો જવાબ છે ઓપ્શન અ મુંબઈ. પ્રશ્ન 21. કયો પંખી ઊંચાઈ પર ઉડતા ઉડતા ઊંઘી શકે છે? એ કોયલ, બી બાજ, સી હંસ, ડી એલ્બેટ્રોસ. સાચો જવાબ છે ઓપ્શન ડી એલ્બેટ્રોસ. પ્રશ્ન 22. વિશ્વમાં સૌથી વધારે ભાષાઓ કયા દેશમાં બોલાય છે? A Bharat, B China, C Papua New Guinea, D Indonesia. સાચો જવાબ છે option C Papua New Guinea. પ્રશ્ન 23. કયું પક્ષી માળો બનાવતું નથી? એ કોયલ, બી કાગડો, સી કબૂતર, ડી ટીટોડી. સાચો જવાબ છે ઓપ્શન અ કોયલ. પ્રશ્ન 24. કઈ વસ્તુ એવી છે જે તૂટી જાય છતાં અવાજ કરતી નથી? એ કાચ, બી શાંતિ, સી હાડકા, ડી હૃદય. સાચો જવાબ છે ઓપ્શન બી શાંતિ. પ્રશ્ન 25. 00 સંખ્યા કઈ દેશે વિશ્વને આપી હતી? એ ગ્રીસ, બી ચીન, સી ભારત, ડી ઇજિપ્ત.
સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.